એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વડાપ્રધાનના ગુજરાત કાર્યક્રમનું સ્થળ નિરીક્ષણ કરતા પ્રદીપસિંહ જાડેજા. ગુજરાતી ફિલ્મ રિયુનિયન ચાલો પાછા મળીએ ત્રીસમી જૂને રિલીઝ થશે. ચેમ્બર ઓફ કોમર્સ ખાતે એમએસએમઈ દિવસની ઉજવણી કરાઈ. આહવાની સરદાર શાળા ખાતે એનડીઆરએફની ટીમ દ્વારા ડેમોન્સ્ટ્રેશન યોજાયું.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महकी महकी।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતની બે દિવસની મુલાકાતે છે, જેમાં તેઓ રાજ્યના મોડાસા, અમદાવાદ, રાજકોટ ખાતેના વિવિધ કાર્યક્રમમાં હાજરી આપવાના છે, જેની તૈયારીઓ સંપૂર્ણ કરી દેવામાં આવી છે. આ તૈયારીઓના સ્થળ નિરીક્ષણ માટે મંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જાત મુલાકાત લીધી હતી અને સુરક્ષા વ્યવસ્થા સહિતની તમામ વ્યવસ્થાઓ અંગેનું સ્થળ નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી એ અરવલ્લી જિલ્લામાં ત્રીસમી તારીખે સવારે દસ વાગે અનેક લોકાર્પણ અને ખાતમુહૂર્તના લગભગ સાડા સાતસો કરોડ રૂપિયાના આ પ્રકારના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત થવાના છે. એ કાર્યક્રમોમાં ખાસ કરીને પાણી પુરવઠા વિભાગની પાંચસો ને બાવન કરોડની છસો એકોતેર પૈકી છસો આઠ ગામો માટેની યોજના, એમાં માલપુર, મેઘરજ અને બાયડ એ ત્રણેય શહેરોને પણ પીવાના પાણી પૂરી પાડતી યોજના, મોડાસા રાજેન્દ્રનગરને જોડતો ત્રેપન કરોડના રોડના લોકાર્પણ તેમજ મોડાસામાં આગામી દિવસોમાં પંચોતેર કરોડ રૂપિયાના ખર્ચે પીપીપી મોડ ઉપર એસટીનું જે બસ સ્ટેશન બને છે તે અને એપીએમસી એકોતેર કરોડ રૂપિયાના ખર્ચે જે બન્યું છે. આ વૈવિધ્યપૂર્ણ કાર્યક્રમમાં જ્યારે અરવલ્લી મોડાસાની અંદર આવવાના છે ત્યારે અરવલ્લી સહિત આજુબાજુના લોકોની અંદર એમને આવકારવા માટે ઉત્સાહભેર, ઉમળકાભેર અરવલ્લી જિલ્લાની પ્રજા સંપૂર્ણ રીતે તૈયાર છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ મોડાસા ખાતે કરવાના છે, જેમાં સાતસો પચાસ કરોડના કામોનું લોકાર્પણ કરવાના છે. જે માટેના સ્થળ નિરીક્ષણ માટે મંત્રી પ્રદીપસિંહ જાડેજા પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વાત્રક માઝુમ અને મેશ્વા ડેમ આધારિત રૂપિયા પાંચસો બાવન કરોડના ખર્ચે આકાર પામેલ જૂથ પાણી પુરવઠા યોજનાનું લોકાર્પણ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ત્રીસમી જૂનના રોજ સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાનાર છે, જેને આયોજન અંગેની બેઠક ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ થનારા કામોનું રિવ્યુ અને સ્થળનું નિરીક્ષણ કરી સુરક્ષા અંગેની જાણકારી મેળવી હતી. બેઠકમાં જિલ્લા અધિકારી અને સંગઠનના પદાધિકારીઓ પાસેથી વિગતો મેળવી તૈયારીઓ અંગેની અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સાંસદ દિલીપસિંહ રાઠોડ, પોલીસ મહાનિર્દેશક Geeta Johari, Ahmedabad police commissioner Shivanand Jha, collector Shalin Agarwal, જિલ્લા વિકાસ અધિકારી Shruti Charan, range I G R G Brahmbhatt, જિલ્લા પોલીસ વડા કે એન ડામોર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અમદાવાદ ખાતે ગાંધી આશ્રમ ખાતે પણ મુલાકાત વડાપ્રધાન મુલાકાત લેનાર છે, ત્યાંનું પણ પ્રદીપસિંહ જાડેજાએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો આપ્યા હતા. આ સમયે આ બેઠકમાં વિવિધ મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. દરેક વ્યક્તિના જીવનમાં કોલેજ દરમિયાન ગાળેલા ત્રણ વર્ષ ગોલ્ડન પિરિયડ બની રહેતા હોય છે. ત્યારે આ ત્રણ વર્ષ દરમિયાન આપણી જિંદગી અનેક મિત્રો બને છે અને તેમાંથી કેટલાક ખૂબ ખાસ બની જાય છે, પરંતુ કોલેજ પૂરી થવાની સાથે જ આ મિત્રો પોતાની લાઈફમાં ખોવાઈ જાય છે. કોલેજની આ મસ્તીભરી લાઈફ અને કોલેજથી કોલેજમાંથી છૂટી ગયેલા મિત્રો કોલેજ છોડ્યા પછીના થોડાક વર્ષ પછી પાછા ફરે છે. તેના કારણે લાઈફમાં કેવા વળાંકો આવે છે તેના આધારિત ઇમોશનલ કહાની લઈને આવી રહ્યા છે અપકમિંગ ગુજરાતી ફિલ્મ રિયુનિયન ચાલો પાછા મળીએ. આ ફિલ્મ ત્રીસમી જૂનના રોજ રિલીઝ થનાર છે.
રિયુનિયન એક મિત્રોની વાત ઉપર છે કે તમારી સ્કૂલ લાઈફ, કોલેજ લાઈફમાં જે તમારા ગોઠી મિત્રો હોય, જે નાનપણના ભેરું, એ તમને જ્યારે પાછલી લાઈફમાં મળે, સેટલ તમારી જ્યારે લાઈફ હોય, અમુક વર્ષો તમે તમારા બાળકને સ્કૂલ જતા જુઓ, કોલેજ જતા જુઓ, ત્યારે તમને તમારી લાઈફ યાદ આવે, સ્કૂલ કોલેજની લાઈફ. એ વખતે જે તમારા મિત્રો હોય એને તમે મળવાની પણ જિજ્ઞાસા તમારામાં હોય. એવા મિત્રોની તમારા સારા અનુભવો, મસ્તીભર્યા અનુભવો, તમારા ફની જે અનુભવો છે એને વાગોળતા વાગોળતા તમારી જે ટ્રાન્ઝેક્શન તમારું જે હોય છે એ એના એક ફિલ્મની અંદર અમે બહુ સારી રીતે ચીલા ચાલુ જે ચાલતું હશે એની પણ અલગ કંઈક હટકે લઈ અને અમે એક આ પ્રયાસ કર્યો છે ગુજરાતની પ્રજાને આપવા માટે.
ફિલ્મમાં મુખ્ય પાત્રોમાં વનરાજસિંહ સિસોદિયા, રવિ મીના, ફોરમ મહેતા, દીપાલી ઠક્કર, શેખર શુક્લ, તસ્વા ભટ્ટ, કરણ રાજવીર, જિગ્નેશ મોદી સહિતના કલાકારોએ ભૂમિકા ભજવી છે. ફિલ્મમાં જાણીતા ડિરેક્ટર મંગલ ગઢવીએ ફિલ્મના ડિરેક્ટર છે. ફિલ્મને વિપુલ તેજાની અને ડોક્ટર નેહલા પટેલ પ્રોડ્યુસર પ્રોડ્યુસ કરી રહ્યા છે. વાત કરીએ તો આ ફિલ્મનું મ્યુઝિક, તો ફિલ્મનાનું મ્યુઝિક ખૂબ જ મધુર છે અને તેનું સંગીત મંગલ ગઢવીએ આપ્યું છે. પોતાની ફિલ્મ વિશે વાત કરતા ફિલ્મ પ્રોડ્યુસર વિપુલ તેજાનીએ જણાવ્યું કે દરેક વ્યક્તિના જીવનમાં મિત્રતા ખૂબ જ મહત્વની અંગ હોય છે, ત્યારે અમારી આ ફિલ્મમાં મિત્રતાને ખૂબ જ સરસ રીતે પ્રસ્તુત કરવામાં આવી છે. અમારી આ ફિલ્મ માટે મિત્રતા ઉદાહરણરૂપ બની રહેશે. ગુજરાત વેપારી મહામંડળ અને લઘુ ઉદ્યોગ ભારતી કેન્દ્ર અમદાવાદના સંયુક્ત ઉપક્રમે ગઈકાલે એમએસએમઈ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે ડોક્ટર રતનકુમાર ગઢવી ચારણ, એમએસઈના commissioner, H D Shrimali, additional industries commissioner, Pradeep Jain, textile consultant, R N Raval, general manager જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, નિખિલ પટેલ, પૂર્વ પ્રમુખ લઘુ ઉદ્યોગ ભારતી, જયેન્દ્રભાઈ તન્ના, ઉપપ્રમુખ જીસીસીઆઈ, તેમજ પ્રમુખ ગુજરાત વેપારી મહામંડળના પ્રમુખ શૈલેષ પટવારી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી એમએસએમઈના હાજર રહેલા સભ્યોને સંબોધન કર્યું હતું, જેમાં લઘુ ઉદ્યોગના અનેક નાના મોટા પ્રશ્નોનો સુમેળભર્યો નિરાકરણ માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, તેમજ વિવિધ માહિતીઓ પણ અહીંયા આપવામાં આવી હતી. આ ઉપરાંત આગામી સમયમાં જીએસટી અમલી બનવાનો છે, ત્યારે લઘુ ઉદ્યોગને જીએસટી અંગેની માહિતી પણ અહીંયા પૂરી પાડવામાં આવી હતી. એમએસએમઈ માટે અલગ બેંકની સ્થાપના કરવી કરવામાં આવેલી તેવી માગણી સરકાર સરકારમાં કરવામાં આવી છે તેમ વેપારી મહામંડળના પ્રમુખ શૈલેષ પટવારીએ જણાવ્યું હતું. પરંતુ સરકાર દ્વારા આ અંગે હજુ જોઈએ તેટલી તીવ્રતા દાખવવામાં આવી નથી. આ ઉપરાંત શૈલેષ પટવારીએ વધુમાં જણાવ્યું હતું કે સરકારે બે કરોડની ગેરંટી વગરની લોન એમએસએમને આપવા માટેની જાહેરાત કરી છે, પરંતુ તેનો અમલ ખૂબ જ ધીમો છે, જે એમએસએમઈ માટે ખૂબ જ તકલીફદાયક થાય છે. આ પ્રસંગે મહેન્દ્ર પટેલ લઘુ ઉદ્યોગ ભારતીના પૂર્વ પ્રમુખ અને કૌશિક પંડ્યા લઘુ ઉદ્યોગ ભારતીના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે એમએસએમઈના સભ્યો અને પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કુદરત કે માનવ સર્જિત આપત્તિ અંગે માર્ગદર્શન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા શાળા સલામતી ઉજવણીનો પ્રારંભ સરદાર પ્રાથમિક શાળા આહવાથી કરવામાં આવ્યો છે. જિલ્લા પંચાયતના પ્રમુખ બાબુરાવ ચોર્યાસીના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર બી કે કુમાર, જિલ્લા વિકાસ અધિકારી એચ કે વઢવાણિયા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ બાબુરાવ ચોર્યાસીએ જણાવ્યું કે રાહત અને બચાવ કાર્ય અંગે રાજ્ય સરકારના અભિગમને બિરદાવવા લાયક છે. આપત્તિ સમયે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તે વિશે ભારત સરકારની એનડીઆરએફ ની ટીમ દ્વારા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે, જેનો ઉદ્દેશ શાળાના બાળકોને માર્ગદર્શન આપવામાં આવવા આવતો ખૂબ જ ઝડપી ઝડપથી તેનો પ્રચાર થાય છે. આપત્તિ સમયે આવી જાણકારી ખૂબ જ ઉપયોગી થાય છે. જિલ્લા કલેક્ટર બી કે કુમારે વધુમાં વધુ શાળાઓ, શિક્ષકો, એમએસસીના સભ્યો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવો અનુરોધ પણ કર્યો હતો. શાળાના ઓરડાઓ માટે સત્વરે માર્ગ અને મકાન વિભાગના ઇજનેરને જાણ કરી ઓરડાની ચકાસણી કરવાની તેમજ ડિઝાસ્ટર મેનેજમેન્ટના પ્રોગ્રામ ઓફિસર જિલ્લા તમામ જિલ્લાની તમામ કચેરીના ફાયર એક્સ્ટિંગ્વિશર ચાલુ છે કે નહીં તેની ચકાસણી કરવા પણ જણાવ્યું હતું. આ સમયે શાળા સલામતી ઉજવણી પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી એસ એલ પરમાર, જિલ્લા પ્રોગ્રામ અધિકારી ચિંતનભાઈ, નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી સરદાર શાળાના શાળા શાળાના બાળકો તેમજ વાલીઓ અને મોટી સંખ્યામાં શિક્ષણવિદો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે છ બટાલિયનના એનડીઆરએફના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને નિર્દેશન કર્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ Live News bulletin. નમસ્કાર.